લોકસભાની ચૂંટણીની કામગીરીમાં જોડાયેલ સરકારી કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદમાં એલિસ બ્રિજ વિધાનસભા મતક્ષેત્રના કર્મચારીઓ માટે સીએન સ્કૂલમાં પોસ્ટલ બેલેટથી મતદાન ચાલી રહ્યું છે. પોસ્ટલ બેલેટ મતદાનને લઈ સરકારી કર્મચારીઓમાં જાગૃતતા જોવા મળી. સરકારી કર્મચારીઓએ મતદાન માટે વહેલી સવારથી કતાર લગાવી છે અને આજથી શરૂ થયેલા મતદાન પહેલી મે સુધી યથાવત રહેશે.
લોકસભાની ચૂંટણી માટે સાતમી એપ્રિલના રોજ મતદાન થવાનું છે, પરંતુ તે પહેલાં ચૂંટણી કામગીરીમાં જોડાયેલ સરકારી કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટથી આજે મતદાનની શરૂઆત થઈ છે. આજથી શરૂ થયેલ મતદાન એ ત્રણ દિવસ સુધી ચાલવાનું છે અને એલિસ બ્રિજ વિધાનસભા મતક્ષેત્ર વિસ્તાર છે અને આ વિધાનસભા મતક્ષેત્રમાં જે સરકારી કર્મચારીઓ જોડાયા છે એમના માટે સીએન સ્કૂલમાં ખાસ મતદાનની વ્યવસ્થા કરવામાં આવી છે. મારી સાથે ડેપ્યુટી કલેક્ટર મેડમ હાજર છે, એમની સાથે વાત કરીએ અને કયા પ્રકારની આખી વ્યવસ્થા છે તે અંગે જાણીએ. મેડમ, જબરજસ્ત એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જાણે સાતમી એપ્રિલનું એક તસવીર જોવા મળી રહી છે કે આમ એકચ્યુઅલ મતદાન થઈ રહ્યું છે એ પ્રકારની પરિસ્થિતિ છે, એટલે અવેરનેસ બહુ છે.
જી જી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ એની આઠ પશ્ચિમ અને ચુમ્માલીસ એલિસ એલિસભા વિધાનસભા, ચુમ્માલીસ એલિસ બ્રિજ વિધાનસભાના એઆરઓ ડૉક્ટર દિનતા કથિરિયા. આજથી જે ચૂંટણીનો જે સ્ટાફ છે, પોલિંગ સ્ટાફ છે, એમની તાલીમ આજથી શરૂ થઈ રહી છે અને એમના માટે ઇલેક્શન કમિશન ઓફ ગાઈડ ઇન્ડિયાની ગાઈડલાઇન પ્રમાણે ફેસિલિટેશન સેન્ટર બનાવી અને એમનું વોટિંગ કરવાનું છે. તો આજ આજથી ઓગણત્રીસ, ત્રીસ અને પેલી એ ત્રણ દિવસ દરમિયાન લગભગ ઓગણીસો જેટલા પોલિંગ સ્ટાફનું અહીંયા ફેસિલિટેશન સેન્ટર ખાતે મતદાન અને તેમની તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે.
તો આપ જોઈ રહ્યા છો કે જબરદસ્ત એક જાગૃતતા જોવા મળી રહી છે. જે જે સરકારી કર્મચારીઓ ચૂંટણીની કામગીરીમાં જોડાયા છે તેઓ મત આપવા પહોંચ્યા છે અને આંબાવાડી વિસ્તારની સીએન સ્કૂલમાં જે જે કર્મચારીઓ છે એ અહીંયા મતદાન કરતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન કરણ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.